નમસ્કાર મારા વાલા બાળકો, આપની મનપસંદ યુટ્યુબ ચેનલ ઓશિન ક્લાસીસના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. આપણે જે સિરીઝ ઉપાડી છે NMMS અને જ્ઞાન સાધના માટેના વિડીયોની, એમાં આપણે પાર્ટ 22 અપૂર્ણાંક સંખ્યાઓ અને આકૃતિઓના ભાગના પ્રશ્નો, પ્રશ્ન 421થી 440 સુધીનું આજે આપણે સોલ્યુશન મેળવવાનું છે. બાળકો, શરૂઆતના સેશનમાં તમને એક વાત કહી દઉં કે NMMS એટલે National Means cum Merit Scholarship Exam અને જ્ઞાન સાધના બંને આઠમા ધોરણના બાળકોને સ્કોલરશીપ મેળવવા માટેની એક્ઝામ છે. NMMS તમે પાસ કરશો તો 9, 10, 11 અને 12 દરેક વર્ષમાં તમને 12-12 હજાર રૂપિયા, એટલે કે તમને 48,000 રૂપિયાની સ્કોલરશીપ મળશે. જ્યારે તમે જ્ઞાન સાધના તમે પાસ કરશો તો તેમાં તમને 9, 10માં 22-22 હજાર અને 11 અને 12માં 25-25 હજાર રૂપિયાની સ્કોલરશીપ મળવા પાત્ર છે. ટોટલ 94,000 રૂપિયા જ્ઞાન સાધનાની અંદર મળે છે. આપણે આમાં વાત કરીએ NMMSમાં, તો એમાં બે વિભાગ છે એક્ઝામમાં અને 180 માર્ક્સનું પેપર છે. પહેલા વિભાગમાં MAT એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટ અને એ પણ 90 માર્કની હોય છે. તો તેમાં અંકગણિતના ગણિત વિશેના બધા પ્રશ્નો આવતા હોય છે અને એ તમારે ધોરણ 7ના પાઠ્યપુસ્તક અને ધોરણ 8ના પ્રથમ સત્રની અંદરથી પૂછાતું હોય છે. જ્ઞાન સાધનામાં પણ સેમ એમ જ છે. અને અહીંયાનો જે બીજો વિભાગ છે એને SAT કહે છે, તે પણ 90 માર્કનો છે. તો તેમાં વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો હોય છે. મને આગળના કોઈ પણ સિરીઝના વિડીયો જો બાળકો તમે ના જોયા હોય તો તમે એ જોજો, તમને ફ્રીમાં જ છે, ઘણું બધું એમાંથી શીખવા મળશે. અને અહીંના જે પણ કોઈ પ્રશ્નો તમને કરાવવામાં આવે છે તે પણ પ્રેક્ટિસ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે અને એક્ઝામમાં ખૂબ ઉપયોગી સાબિત થશે. વધારે સમય ન લેતા બાળકો, આપણે આપણા સેશનને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, પ્રશ્નને હંમેશા થોડો જોવાનો, સમજવાનો અને પછી જ કરવાનો. તમને પુષ્કળ ટાઈમ મળતો હોય છે, ખોટી હડબડાટી કરવાની નહીં. પ્રશ્નમાં શું કીધેલું છે કે એક પાત્રનો 2/5 ભાગ પાણીથી ભરેલો છે. જો તેને પૂરું ભરવા માટે 30 લીટર વધુ પાણી જોઈએ. આ વધુ કે ઓછા આવો જ્યારે જવાબ આવતો હોય ત્યારે સમજી લેવાનું તફાવત છે. આવું તમારી નોટની અંદર સાઈડમાં લખતું જવાનું કે પ્રશ્નમાં આવી આવી વસ્તુ આવે, વધુ, ઓછા, કા, કે, તો આવા બધા પ્રશ્નો હોય તો એ તફાવતની વાત કરતા હોય. તો વધુ પાણી જોઈએ તો આવા સમયમાં કુલ કેટલા લીટર પાણી જોઈએ, કુલ પાણીની વાત આપણે કરવાની છે. હવે માની લ્યો કે અહીંયા 2:5 આપ્યા છે. મને ખબર છે બાળકો કે તમને જ્યારે અપૂર્ણાંકમાં 2:5, 3:5, 4:5 આવી બધી વસ્તુ આવે ત્યારે તમને વધારે તકલીફ પડતી હોય છે, પણ યાદ રાખવાનું 2:5 નો મતલબ એવો છે કે પાત્ર ટોટલ 5 ભાગ છે, એમાંથી 2 ભાગ આપણને એમાં ભરેલા છે અને કેટલું એમાં પાણી વધારે આપણે કરીએ, 30 લીટર પાણી વધારે કરીએ તો આપણને ટોટલ એમાં પાણી સમાઈ જાય છે. તો આનો મતલબ એવો થયો કે 3:5 એમાં પાત્ર બાકી હોય તો એ ટોટલ 5:5 બની અને એક સંપૂર્ણ પાત્ર ભરાયેલું ગણાય. આ એને આખું સમીકરણ બની ગયું. હવે બાળકો, હું તમને એક વાત કહું, જો 2:5 એમાં ભરેલું છે, 3:5 એમાં 30 લીટર વધુ પાણી જોઈએ, એટલે મતલબ એવું છે 3:5 બરાબર 30 લીટર જોઈએ. કારણ કે જો પૂરું ભરવા માટે 30 લીટર વધુ પાણી જોઈએ તો આ વાસણ કુલ કેટલા લીટર પાણી જોઈએ? તો 3:5 બરાબર 30 થાય. તો કુલ વાસણમાં પાણી, કુલ પાણી કેટલું? યાદ રાખજો મિત્રો, અપૂર્ણાંકની નીચે અપૂર્ણાંક, પાણીની નીચે પાણી, આવી જ રીતે લખવાનું. આવી જ્યારે સમીકરણ બને ત્યારે આને સીધું સામે સામું ક્રોસ ગુણાકાર કરી અને અંશમાં 3 મૂકવાના, 3 ગુણ્યા 10 બરાબર 50. આનો મતલબ એવો થયો કે તમારે વાસણમાં ટોટલ 50 લીટર પાણી જોઈએ. પ્રશ્નને ધીરે ધીરે સમજજો, એવું લાગે તો વિડીયો પોઝ કરીને સમજતા જજો, તમને બેઝિકથી પ્રશ્નનો જવાબ મળશે અને આવનારી એક્ઝામમાં અને તમને કોઈ પણ પ્રેક્ટિસ માટે પણ આ પ્રશ્નો ઉપયોગી થશે. આગળનો પ્રશ્ન તમારી સ્લાઇડમાં, નીચેનામાંથી કયું વિધાન અયોગ્ય છે? મિત્રો, પ્રશ્નને સમજવા માટે આવા વિધાનવાળા પ્રશ્નો હોય ત્યારે એક એક વિધાનને લેતા જવાના, ચેક કરતા જવાના અને પ્રશ્નને સમજતો જવાનું. શું કીધું? કયું વિધાન અયોગ્ય છે? અયોગ્ય વિધાન આપણે પકડવાનું છે, એનો મતલબ ખોટું વિધાન છે. આમાં શું કીધું છે? 1 કલાકનો અડધો ભાગ 30 મિનિટ થાય. 1 કલાક બરાબર 60 મિનિટ થાય. એનો મતલબ અડધો ભાગ એટલે 60 ભાગ્યા 2 બરાબર 30 મિનિટ થાય. તો કે હા ભાઈ, સાચી વાત છે, 1 કલાકનો અડધો ભાગ 30 મિનિટ થાય. પણ આપણે મેળવવાનું શું છે? આપણે અયોગ્ય વિધાન મેળવવાનું છે. હવે શું કીધું છે? 1 મીટરનો પા ભાગ 250 સેન્ટીમીટર થાય. 1 મીટર બરાબર 1000 સેન્ટીમીટર. બાળકો, આવી રીતે ચોરસ હોય એના તમે 4 ભાગ કરો તો આ જે એક ભાગ મળે એને પા ભાગ કહેવાય, બરોબર? આ ચારેય ભાગ ભેગા થઈને એક ચોરસ બનાવે છે, એટલે એક ચોકઠો તમે કાઢો એને પા ભાગ કહેવાય. તો 1000 સેન્ટીમીટર 1 મીટર એટલે આને તમે 4 વડે ભાંગો એટલે તમને એક ભાગ મળે અને એ મળે 250 સેન્ટીમીટર. આનો મતલબ 1 મીટર બરાબર 1 મીટરનો પા ભાગ 250 સેન્ટીમીટર. તો કે ભાઈ આ વિધાન પણ સાચું છે. આપણે જોઈએ છે અયોગ્ય વિધાન. તો આગળના વિધાન તરફ જઈએ. 1 લીટરનો પોણો ભાગ 750 મિલીલીટર થાય. અહીંયા 1 લીટર બરાબર 1000 મિલીલીટર. તો આને પણ જો તમે 4 વડે ભાંગો તો તમને એક ભાગ મળે, અને પોણો ભાગનો મતલબ એવો થાય તમારે 3 ભાગ લેવાના છે. 3 ભાગ એટલે પોણો. આપણે ગામડે હતા ને પોણો, પોણી, તો એવી રીતે 1 રૂપિયો હોય એના તમે 4 કટકા કરો તો તમને એક ભાગ મળે, એટલે કે 25 પૈસા, અને એમાંથી તમે 75 પૈસા એટલે તમારો પોણો ભાગ બની ગયો. એમ અહીંયા પોણો ભાગ એટલે જો 250 હોય આના 3 ભાગ સાથે ગુણો એટલે 750 મિલીલીટર થાય. આનો મતલબ કે આ પણ વિધાન સાચું છે. તમારી પાસે જો ટાઈમ ન હોય, ત્રણ ત્રણ વિધાન કરતા થેક થઈ ગયું હોય તો 4 આપેલું હોય તો સમજીને ચાલવાનું, ચોથું વિધાન જ તમારો જવાબ છે અને એ વિધાન અયોગ્ય છે. અહીંયા શું કીધું છે? 2 કિલોગ્રામમાં જોતા જ ખબર પડી જાય. જો અહીંયા 1 કિલોગ્રામ બરોબર 250 કિલોગ્રામની વાત કરી તો આ વસ્તુ જ ખોટી છે. આ બેનો ક્યારે મેળ જ ન થાય, પા ભાગમાં ક્યારે આવી જ ના શકે, કારણ કે પા ભાગનું આગળ તમને સમજાયું મેં કે પા ભાગ કેને કહેવાય એમ. એટલે અહીંયા જો ગ્રામ હોત તો આ વિધાન સાચું બને, પણ અહીંયા આપણો જવાબ શું છે કે આ વિધાન અયોગ્ય છે. આગળના પ્રશ્ન તરફ આગળ ચાલીએ. 1 કિલોગ્રામ બટેકાનો ભાવ 10 રૂપિયા છે, તો 3 અને 1 જેમ 2 કિલોગ્રામ બટેકાનો કેટલા રૂપિયા થાય? મિત્રો અહીંયા 3 અને 1 જેમ 2 છે ને આની વચ્ચે પ્લસનો સંબંધ છે. 3 જે છે ને એ પૂરા છે અને 1 જેમ જે ભાગ છે ને એ અડધું છે. તો જો 1 કિલોગ્રામનો ભાવ 10 રૂપિયા હોય તો 3નો ભાવ કેટલો હોય? 30. અને 1નો ભાવ જો 10 હોય તો અડધાનો ભાવ કેટલો હોય? 5. સિમ્પલ વાત છે. તમે બટેકા લેવા જાઓ છો ને તો એનો ભાગ હોય અડધો પ્લસ 5 બરાબર 35. તો આ થશે તમારો જવાબ. કંઈ નથી મિત્રો, બેઝિકથી પાયાથી ધીરે ધીરે સમજતા જાઓ એટલે પ્રશ્નના જવાબો તમને ઓટોમેટિક મળતા જશે. આગળનો પ્રશ્ન તમારી સ્લાઇડ પર. 60 કેળા 10 બાળકોને સરખે ભાગે વેચતા દરેકને 5 કેળા મળે. સીધો હાથ પકડવું, દરેક બાળકને 5 મળે છે. બાળકો કેટલા છે? 10. 10 ગુણ્યા 5. હાલો ભાઈ, 50 નો હિસાબ પૂરો. 50 વેચી દીધા. કેળા કેટલા છે? 60. 60 માંથી જો 50 તમે વેચી દીધા હોય, બાદ કરો તો તમારી પાસે વધે કેટલા? 10. આ તમારો જવાબ છે. કાંઈ ફક્ત ને ફક્ત તમારે સમજતું જવાનું અને વિચારી વિચારી અને પ્રશ્નને એનાલિસિસ કરતો જવાનો. MCQ પ્રમાણે જ નીકળી જશે. આ તો સાવ સહેલું. 35 ભાગ્યા 7, તમને ખબર છે 7 પંચા 35, 7ના ઘડિયામાં 7 પંચા 35. તો 5 વાળો જવાબ એવો, તો આ એલિમિનેશન ટેકનિક મેં તમને આગળ શીખવાડી MCQ માં. પહેલો જ પ્રશ્ન જોતા જો તમને 5 ન હોય તો એ બે જ વિધાનો નીકળી ગયા, 5 વાળા બે છે. હવે અહીંયા જો આગળ તમારે કંઈ ન કરવું હોય તો 16 જો 4 સાથે તમે ગુણો તો ક્યાંય વધી જાય, એટલે 5 સાથે ગુણો તો તમને 20 જવાબ મળે. સીધા જ પ્રશ્નનો જવાબ તમને મળી જાય છે એ. બરોબર ને મિત્રો? ચાલો પછીના પ્રશ્નમાં છે, હિતેશ પાસે 40 કેળા છે, તે પૈકી 1:4 ભાગના કેળા ખરાબ થઈ ગયા. આનો મતલબ એવો છે કે 1:4 ભાગ ગુણ્યા 40, 4 બરાબર 10, મતલબ કે 10 કેળા તમારા ખરાબ થઈ ગયા. હવે તમારી પાસે કેળા કેટલા છે? તો કે ભાઈ 40 માઇનસ 10, વધ્યા કેટલા? 30. જ્યારે પણ 1:4, 2:4 આવા પ્રશ્નના જવાબો તમને મળે ત્યારે આવા પ્રશ્નોને તમારે કરી દેવાનો. એક મિનિટ બાળકો, બરાબર? જ્યારે તમને પ્રશ્નના જવાબ હોય ત્યારે 30, તો તમારો પ્રશ્નનો જવાબ શું થશે? 30. આગળના પ્રશ્ન તરફ, આશા બજારમાંથી 400 નંગ કેળા, 400 નંગ પેંડા ખરીદવા માટે 20 બોક્સ ખરીદે છે. પેંડા આવ્યા એટલે મોઢામાં મધ આવ્યું. હવે દરેક બોક્સમાં પેંડાની સંખ્યા સમાન છે, તો દરેક બોક્સમાં કેટલા પેંડા હશે? બાળકો, જો તમારે પેંડાની સંખ્યા સમાન રાખવી હોય તો એલિમિનેશન ટેકનિક પ્રમાણે તમારે આમાંથી એવી વસ્તુ પકડવાની સીધા 400 થાય, જેને એકા અગિયારા આવી વસ્તુ આવડતી હશે એ બાળકો જોઈને જ સીધો જવાબ આપી દેશે કે સાહેબ 20 નો 20 સાથે ગુણાકાર કરો તો તમને 400 મળે. એનો મતલબ સરખા પેંડા બધા જ બોક્સની અંદર તમે મેળવી શકો. અને પેંડાની વાત આવીને અમુક અમુક જગ્યાએ બહુ સારા સારા પેંડા મળે છે, એટલે પેંડા લેજો, મજા આવશે ખાવાની. અને પાસ થઈ જાવ ને તો મને પેંડા મોકલજો, ભૂલતા નહીં. આગળનો પ્રશ્ન, આકૃતિમાં લીટીવાળો ભાગ આકૃતિનો કેટલામો ભાગ દર્શાવે છે? લીટીવાળા ભાગ અહીંયા કેટલા છે? 3. ટોટલ ભાગ કેટલા છે? 6. હવે 6 જે ટોટલ ભાગ હોય અપૂર્ણાંકમાં એ હંમેશા નીચે આવે, ઉપર તમે જે કાંઈ ભાગ લીધા હોય એ આવે. હવે તમે જો અહીંયા છેદ ઉડાડો તો તમને 3 2 બરાબર, ઉપર કાંઈ ન હોય એટલે 1 મૂકી દેવાનું, 1ના છેદમાં 2, બરાબર તમારો જવાબ થઈ ગયો. આકૃતિમાં લીટીવાળો ભાગ કેટલો ભાગ દર્શાવે છે? તો કે 1ના છેદમાં 2 ટોટલ ભાગ. એની ઉપર જે તમારે જોતું છે એ મૂકવાનું અને એના છેદ ઉડાડી દેવાના, એટલે તમને પ્રશ્નનો જવાબ મળશે. તમને પાયામાંથી બેઝિકથી સમજાવું છું મિત્રો, યાદ રાખજો. પછીનો પ્રશ્ન, આકૃતિમાં રેખાંકિત ભાગ ખાલી જગ્યા ભાગ દર્શાવે છે. રેખાંકિત ભાગ એટલે આ ભાગ. હમણાં જ આગળની સ્લાઇડમાં મેં આવું ચોરસ બનાવીને તમને સમજાવ્યું હતું. જો એક ભાગ હોય તો એને પા ભાગ કહેવાય, બે ભાગ ભેગા થાય તો એને અડધું કહેવાય, ત્રણ ભાગ ભેગા થાય તો એને પોણો કહેવાય, ચારે ચાર ભાગ પૂરા ભરાઈ જાય તો એને સંપૂર્ણ એક ભાગ કહેવાય. બરાબર?
લપા ભાગ. આવી ગયો જવાબ તમારો. આગળનો પ્રશ્ન, આપેલ આકૃતિમાંથી કયું યોગ્ય છે? મિત્રો, આપણે યોગ્ય વિધાન મેળવવાનું છે. હવે આપણે વિધાનને જોતા જવાના છે અને આવી રીતના જ્યારે મોટા વિધાન હોય ત્યારે મારું અનુમાન એવું છે કે તમને પહેલામાં જ તમને જવાબ મળી જતો હોય છે, પણ તમારે જોવાનું. પેલો વિધાન તમે ચેક કરો, 2:5 ભાગ રેખાંકિત ભાગ, 3:5 સફેદ ભાગ. હવે 2:5 રેખાંકિત ભાગ, અહીંયા રેખાંકિત ભાગ કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. 10 ભાગ છે એ આમાં રેખાંકિત છે. ટોટલ આમાં ભાગ કેટલા છે ચોખટ? તો કે 25. મેં તમને કીધું છે કે ટોટલ તમારે નીચે લખવાના, ઉપર જે ભાગ હોય ઉપર લખવાનો. હવે આના તમે છેદ ઉડાડો તો 5 5 અને ઉપર 5 2 10, 2 2 ઉડી ગયા, મળ્યા તમને 2:5. બરાબર? કંઈ જ જોવાનું નથી. એલિમિનેશન ટેકનિકથી તમને પહેલા જ પ્રશ્નનો જવાબ જો 2 2 5 રેખાંકિત ભાગ મળી જતો હોય, જવાબ આવી જતો હોય, જોઈ લો કે MCQ માં છે બીજા પ્રશ્નો નથી બાળકો, તો બસ તમારો જ જવાબ છે, પછી આગળ જવાનું જ નથી, તો જ તમારી જીત થશે. અને આવી કોમ્પિટિશનમાં અને આવી એક્ઝામોમાં તમે એનાલિસિસ કરતા જશો, પ્રશ્નને સમજતા જશો અને આવા આવા પ્રશ્નોને MCQ ને ડિલીટ કરતા જશો, એટલે તમને જવાબ અને તમારો ટાઈમ બધું બચશે. આગળનો પ્રશ્ન મિત્રો, NMMS માટેનો આપણો વિડીયો કોર્સ અને બુક છે, જે 48,000 રૂપિયાની સ્કોલરશીપ છે, 5,000 ઉપર વિદ્યાર્થીઓને મળવા પાત્ર છે. મિત્રો, એમાં SAT શૈક્ષણિક યોગ્યતા, MAT બૌદ્ધિક યોગ્યતા અને paper solution ફક્ત ફક્ત તમને 200 રૂપિયામાં કરાવવામાં આવે છે. અને અત્યારે આપણી જે સિરીઝ છે તમને ફ્રીમાં આપવામાં આવે છે. તો આનો ભરપૂર લાભ લેજો અને પ્રેક્ટિસ કરજો અને જ્વલંત સફળતા મેળવજો. આગળનો પ્રશ્ન, આપેલ આકૃતિ માટે કયું યોગ્ય નથી? મિત્રો, આપણે યોગ્ય નથી એ વસ્તુ આપણે મેળવવાની છે. પેલું આપણને શું કીધું છે? રેખાંકિત ભાગ 1:3 છે. એનો મતલબ કે આમાં કોઈ પણ 3 એક ભાગમાં રેખાંકિત ભાગ છે. હવે તમે જુઓ ટોટલ ભાગ કેટલા છે? 6. એની ઉપર તમે રેખાંકિત ભાગ જો તમે મૂકી દો, આના છેદ તમે ઉડાડો તો છેલ્લે 3 આવ્યા. મેં તમને કીધું છે ઉપર કોઈ વસ્તુ ના હોય તો 1 મૂકી દેવાનો, 1ના છેદમાં 3. તો કે હા ભાઈ, રેખાંકિત ભાગ 1:3 છે. આ વિધાન સાચું છે, પણ આપણે શું મેળવવાનું છે? યોગ્ય નથી. જ્યારે પણ આવા વસ્તુ હોય ત્યારે મને એવું છે કે બધા વિધાનો તમારે ચેક કરવા જ પડશે. પછી શું કીધું છે કે સફેદ ભાગ 1:2 છે, ટોટલ ભાગ કેટલા? તો કે 6, ઉપર 3. અહીંયા જે આપણે છેદ 3 દુ બરાબર 1:2, બરાબર સફેદ ભાગ 1:2. પછી ટપકાવાળો ભાગ 1:6 છે, તો કે હા ભાઈ, ટપકાવાળો ભાગ આ છે, એની ઉપર 6 છે અને એની ઉપર 1 છે. અને તો અહીંયા આપણો જવાબ બનશે આપેલા બધા જ એ જે વિધાન છે એ અયોગ્ય, યોગ્ય નથી. બરાબર? આગળનો પ્રશ્ન, આપેલ આકૃતિમાં રંગ પૂરેલો ભાગ આકૃતિનો કેટલામો ભાગ દર્શાવે છે? ખૂબ સહેલું છે. આખી આકૃતિમાં ભાગ છે, ફક્ત બે જ ભાગ થયેલા છે. બે જેના છેદમાં હોય એ તમારો જવાબ થાય. અહીંયા નથી, આ ઉડી ગયો, અહીંયા નથી, આ ઉડી ગયો, ફક્ત બે વધ્યા. હવે બે ભાગમાંથી આપણને શું કીધું? રંગ પૂરેલો ભાગ. રંગ પૂરેલો ભાગ આ એક જ છે, તો બે હોય અને ઉપર એક હોય એવો તમારો જવાબ. એના મતલબ એકના છેદમાં બે તમારો જવાબ, એકના છેદમાં બે તમારો જવાબ. અડધું, આ અડધું જ છે. આગળનો પ્રશ્ન, આકૃતિમાં રેખાંકિત કરેલ ભાગ આકૃતિનો કેટલો ભાગ દર્શાવે છે? હવે આ રેખાંકિત કરેલો ભાગ, ટોટલ ભાગ કેટલા? 2, 2, 2 અને 2, ટોટલ 8 ભાગ. એટલે 8 ભાગ જેમાં હોય એ તમારો જવાબ. આ તો ઉડી જ ગયું. વળી એમાં 3 છે તો 3 ઉપર આવે અને છેલ્લે જે ટોટલ ભાગ હોય એ આવે. મિત્રો આવી ગયો તમારો જવાબ. કંઈ જ અપૂર્ણાંકમાં નથી, ટોટલ જે ભાગ હોય નીચે આવે, જે કાંઈ તમને માંગેલું હોય આકૃતિમાં એ ઉપર મૂકી દેવાનું, એ પ્રશ્નનો તમારો જવાબ બની જશે. છેદ ઉડતા હોય તો ઉડાડી દેવાના, MCQ માં જોઈ લેવાનું, છેદ ઉડાડેલો જવાબ છે તો છેદ ઉડાડેલો જવાબ લખી દેવાનો. આગળનો પ્રશ્ન, અવીરા પાસે 8 ભમરડા છે. રમો છો ને ભમરડા, અને તેમાંથી 4 ભમરડા લાલ રંગના છે. એનો મતલબ એવો છે કે અડધા ભમરડા 4 રંગના છે, લાલ રંગના છે. તો લાલ રંગના ભમરડા કુલ ભમરડાનો કેટલામો ભાગ છે? ટોટલ ભમરડા 8 છે, એમાંથી 4 ગયા, વધ્યા તમારી પાસે 4, એટલે અડધું વધ્યું. હવે 8 છે એની ઉપર તમે 4 મૂકો. મેં તમને શીખવાડ્યું છે અપૂર્ણાંકમાં, ટોટલ સંખ્યા નીચે, એની ઉપર તમારે જે જોતું હોય, જે આવ્યું હોય એ ઉપર મૂકી દેવાનું. છેદ ઉડતો હોય તો ઉડાડી દેવાનો. 8 દુ, કંઈ ઉપર ન હોય તો ઉપર 1 મૂકી દેવાનો. 1ના છેદમાં 2 એટલે અડધું. બરાબર? કઈ નહીં, પ્રશ્ન જોતા જ ખબર પડી જાય. 8માંથી 4 મળે છે એટલે અડધું મળે છે, અડધું એટલે 1ના છેદમાં 2, 1ના છેદમાં 2 તમારો જવાબ. આગળનો પ્રશ્ન, 5 પ્યાલા ભરવામાં અડધો લીટર શરબત વપરાય છે. 5 પ્યાલા છે એ તમે ભરો તો અડધો લીટર શરબત તમારું વપરાઈ ગયું. જો 2 લીટર શરબત વપરાયું હોય તો કેટલા પ્યાલા ભરાયા છે? 5 પ્યાલા, એમાં અડધો લીટર ગયું. હવે તમે 2 લીટર વાપર્યું છે, એનો મતલબ એવો થયો કે અડધું અડધું એમ કરો તો 4 વાર થાય, તો તમારે 5 ને ગુણ્યા 4 સીધા કરવાના એટલે 20 તમારો જવાબ મળે. અડધામાં 5 ભરાતા હોય તો 2 લીટર એટલે એને ભાંગ્યા અડધા એટલે તમને 4 મળે, તો એની સાથે તમે ગુણો એટલે તમને જવાબ મળી જાય. આગળનો પ્રશ્ન, કોઈ આકૃતિનો અડધો ભાગ અને ચોથો ભાગ ભેગા મળીને આકૃતિનો કેટલો ભાગ બનાવે? કંઈ કરવાનું નથી, અડધો ભાગ એટલે 1ના છેદમાં 2 વત્તા શું કીધું, ચોથો ભાગ એટલે 1ના છેદમાં 4, બરોબર? તો આકૃતિનો કેટલામો ભાગ બનાવે મિત્રો? સીધે સીધા 4 જે હોય એના છેદમાં આવે, આ લસા આવે, એટલે એ તમારો જવાબ થઈ જાય, બરોબર? અડધો ભાગ અને ચોથો ભાગ, આ બે ભાગ ભેગા થાય આવી રીતે આકૃતિ હોય, અડધો ભાગ એટલે આ બે ભાગ ભેગા થાય અને ચોથો ભાગ એટલે અહીંયા જે 3 નીકળી જાય, એક ભાગ આ, તો વધ્યા કેટલા? ટોટલ ભાગમાંથી 3 ભાગ એટલે 3 જેમ 4 ભાગ તમારો કવર થઈ જાય, બરોબર? આગળનો પ્રશ્ન, 1 કિલો મગનો ભાવ 60 રૂપિયા છે, તો 3 જેમ 7 ગુણ્યા 3 જેમ 2 કિલોગ્રામ મગનો ભાવ ખાલી જગ્યા થાય. મિત્રો મેં તમને કીધું છે 7 વત્તા 3ના છેદમાં 2 આવી રીતે આ વંચાય કે 7 પૂરા અને 3 જેમ 2 એની ઉપર. જો 1 કિલોગ્રામ મગનો ભાવ 60 હોય તો આને તો સીધા 60 ગુણી જ નાખવાના, તમને અહીંયા મળે 420. હવે તમારે આનો મેળ ગોઠવવાનો છે. જો તમને 1 કિલો મગનો ભાવ 60 રૂપિયા હોય તો સીધા તમે 3 જેમ 2 ગુણ્યા 60, જે મૂળ મેં તમને આગળની સ્લાઇડમાં શીખવાડ્યું કે જે ટોટલ વસ્તુ હોય એની સાથે ગુણી દેવાનું, એટલે અહીંયા આવી ગયા 30 બરાબર 90. આ 90 ને તમે આમાં પ્લસ કરી દો એટલે તમને જવાબ મળે 510. પેલી વાત કે જ્યારે પણ આવા પ્રશ્ન હોય તો MCQ માં જોઈ લેવાનું કે જો 7 પૂરા છે અને એને તમારે 60 સાથે ગુણવા છે તો આ બે MCQ તો નીકળી જ ગયા, બરોબર? સીધા, કારણ કે વધારે હોત છે એક માથે ઉપર, એટલે તમારે વધારે તો એટલું બધું તો વધારે ન જ હોય ને, એટલે આ બી નીકળી જાય. કોમન સેન્સથી તમારા પ્રશ્નનો જવાબ તમને મળી જાય. આવું પણ વિચારતું જવાનું તો ઓટોમેટિક તમને પ્રશ્નના જવાબો મળતા જશે. પર્વની આખી ડોલ 8 મગ એટલે કે જગ વડે ભરાય છે, તો અડધી ડોલ કેટલા જગ વડે ભરાય? આ કોમન પ્રશ્ન છે, આનું મારે તમને વધારે કંઈ નહીં કહેવું પડે, પણ અડધું એટલે કે તમારે જેટલા 4 તમે નાખો એટલે તમારે અડધી ડોલ ભરાઈ જાય. આગળનો પ્રશ્ન, અંકિતા 30 રૂપિયાના અડધા રૂપિયા નેન્સીને આપે છે. 30 રૂપિયાના અડધા, 30 ભાગ્યા 2 બરાબર 15 રૂપિયા નેન્સીને આપ્યા. પછી શું કીધું છે? અને કૃતિ 100 રૂપિયાનો ચોથો ભાગ નેન્સીને આપે છે. કૃતિને 100 રૂપિયા છે એની પાસે, એનો ચોથો ભાગ બરાબર 25. 25 રૂપિયા કોને આપે છે? નેન્સીને આપે છે. કંઈ જ કીધું નથી, પ્રશ્નમાં જે આપ્યું હોય જેવી રીતે આવ્યું હોય એવી રીતે કરતું જવાનું, એટલે પ્રશ્નનો જવાબ તમને મળતો જશે. 30 ભાગ્યા 2 એટલે 15, 100 ભાગ્યા 4 એટલે 25 આપે છે. તો નીચેનામાંથી કયું વિધાન સાચું છે? અંકિતા પાસે 15 રૂપિયા રહેશે.
હા ભાઈ, જો અંકિતા પાસે 30 રૂપિયા હતા, એમાંથી અડધા રૂપિયા એણે નેન્સીને આપી દીધા, તો એની પાસે 30 રૂપિયા રહેશે. પહેલું જ વિધાન આ શું? ભગવાને સુખ આપ્યું. ડાયરેક્ટ સીધો પહેલા જ પ્રશ્નમાં તમને જવાબ મળી ગયો. આગળનો પ્રશ્ન, છેલ્લો પ્રશ્ન આપણો, કે લોટા કરતા ડોલમાં 7 ગણું પાણી સમાય છે. લોટામાં જેટલું પાણી સમાય એનાથી 7 ગણું પાણી તમારું ડોલમાં સમાય છે. હવે જો લોટામાં 2 પ્યાલા તમે પાણી સમાવો તો ડોલ ભરવા કેટલા પ્યાલા પાણી જોઈએ? હવે 7 ગણાની વાત છે, જો અહીંયા 2 તમે નાખો તો 7 ગણું તમારે ડોલમાં પણ નાખવું પડે, એટલે એને ગુણ્યા સીધા 7 કરો એટલે સીધો જ જવાબ મળી જાય તમારો 14. બરોબર? અહીંયા 1 નાખતા હોય તો સામે 7 નાખવાના, 2 નાખ્યા છે તો 14, સીધો જ જવાબ. બરોબર? તો મિત્રો thank you. આ હતું આપણું સોલ્યુશન. આગળના વિડીયો પણ તમે જોજો અને આ વિડીયોને પણ વારે વાર તમે પ્રેક્ટિસ કરજો, અને હજી પણ આપણે ફ્રીમાં આવનારા બધા જ ચેપ્ટરોના વિડીયોની પ્રેક્ટિસ તમને કરાવવાના છીએ અને તમારી આવનારી પરીક્ષામાં એનો ભરપૂર લાભ થશે એવો મને પૂરો વિશ્વાસ છે. તમને પ્રેક્ટિસ કરવા મળશે, પ્રશ્નોનું સોલ્યુશન જાણવા મળશે અને સંપૂર્ણ ફ્રી છે, તો એનો તદ્દન લાભ લેજો. આનાથી જ તમારો તૈયારી પણ થઈ જશે. એક્ઝામને હજી 1 મહિના દિવસની વાર છે, તો ત્યાં સુધીમાં તમને જેટલું બને એટલું આપવાનો પ્રયત્ન કરીશું. જય હિન્દ, જય ભારત.